આગામી રક્ષાબંધનના તહેવારને લઈને સાળંગપુરમાં મારા દાદાને મારી રાખડી અંતર્ગત અભિયાન શરૂ થયું, જેમાં salangpur hanumanji મંદિરમાં ભક્તોની દાદા રક્ષા કરે તેવા ભાવ સાથે રાખડી અને પ્રાર્થના પત્ર એ ભક્તો દ્વારા મોકલવામાં આવે. તે પત્ર તેમજ રાખડી રક્ષાબંધન પર્વ નિમિત્તે દાદાના ચરણોમાં ધરાવવામાં આવશે. દર વર્ષે રક્ષાબંધન પર્વ પહેલા ખૂબ મોટી સંખ્યામાં ભક્તો અલગ અલગ પ્રકારની રાખડીઓ તેમજ પ્રાર્થના પત્ર મોકલતા હોય છે. તે જ રીતે આ વર્ષે પણ ભક્તો રાખડી અને પત્ર મોકલે તેવું salangpur hanumanji મંદિરના સંતો દ્વારા ભક્તોને આવાહન કરવામાં આવ્યું છે.
ભારત વર્ષની અંદર ઘણા બધા એવા બધા બહેનો છે કે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને સ્વયં પોતાનો ભાઈ માને છે અને હજારોને લાખો બહેનો પોતાના હસ્તે રાખડી એ હનુમાનજી મહારાજના દરબારમાં પહોંચાડતી હોય છે. એ દરેકનો ભાવ અંગીકાર કરીને અમે પોતે હનુમાનજી મહારાજના દિવ્ય શણગાર આ રાખડીમાંથી તૈયાર કરીએ છીએ અને તમામ રાખડી હનુમાનજી મહારાજના શરણે સમર્પિત કરીએ છીએ.
તો ગુજરાત એસટી નિગમ પણ આ વર્ષે રક્ષાબંધન અને જન્માષ્ટમી તહેવારો માટે 6500 ટ્રીપનું એક્સ્ટ્રા સંચાલન કરશે. રક્ષાબંધનના તહેવારમાં રાજ્યમાં ગ્રામ્ય કક્ષા, જિલ્લાથી જિલ્લા તેમજ તાલુકા કક્ષા તેમજ અમદાવાદ, રાજકોટ, સુરત, મહેસાણા, વડોદરા જેવા શહેરી વિસ્તારોમાં જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા સંચાલન કરવાનું આયોજન છે. જ્યારે જન્માષ્ટમીના તહેવારો દરમિયાન ડાકોર, દ્વારકા, શામળાજી તેમજ મહત્વના સ્થળોએ જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવાનું આયોજન કરેલ છે. પ્રવાસીઓ એડવાન્સ બુકિંગ પણ કરાવી શકશે.
આ વર્ષે વધારો કરી 6500 ટ્રીપો જેટલી એક્સ્ટ્રા ટ્રીપો ચલાવવાનું આયોજન કરેલ છે, જેમાં મુખ્યત્વે રક્ષાબંધનના તહેવારોમાં રાજ્યમાં ગ્રામ્ય કક્ષાએથી જિલ્લાથી જિલ્લામાં, તાલુકા કક્ષાએ તેમજ અમદાવાદ, રાજકોટ, સુરત, મહેસાણા, વડોદરા જેવા શહેરી વિસ્તારોમાં જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા સંચાલનનું આયોજન કરવામાં આવશે. અને જન્માષ્ટમીના તહેવારો દરમિયાન શામળાજી, દ્વારકા, ડાકોર તેમજ અન્ય ધાર્મિક સ્થળો જ્યાં પ્રવાસીઓનો ધસારો રહેશે એ બાજુ એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવશે.
પશુપાલકોના વિરોધનો મામલો, ઇફકો ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે. પશુપાલકોની માંગ વ્યાજબી છે. પશુપાલકોને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ, પરંતુ દૂધ રસ્તા પર ઢોળી નાખવું એ વ્યાજબી નથી. પશુપાલકોને જ દૂધની સાચી કિંમત ખબર પડે.
પશુપાલકોની માંગ વ્યાજબી છે, પણ દૂધ ઢોળી નાખવું એનો રસ્તો નથી. કોઈ પણ કુદરતી જણસ, દૂધ હોય કે કૃષિ ઉત્પાદન હોય, એને રોડ પર વેડફી નાખવું, ઢોળી નાખવું એ યોગ્ય નથી. એને યોગ્ય શિક્ષણ પણ આપવું જોઈએ અને યોગ્ય ભાવ મળે, એમને પોસાય એવા ભાવ મળે.
તો સુરતમાં કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીનું મોટું નિવેદન સામે આવ્યું. તેમણે દિલીપ સંઘાણીના નિવેદન પર પ્રતિક્રિયા આપી, કહ્યું કે દિલીપ સંઘાણીએ ચિંતા કરવાની જરૂર નથી. દિલીપ સંઘાણી હાલ ભાજપથી નારાજ ચાલી રહ્યા છે. સહકારી ક્ષેત્રે દિલીપ સંઘાણીને ભાજપનું સમર્થન મળવું જોઈએ, તે નથી મળતું, ત્યારે માત્ર લાઇમલાઇટમાં આવવા માટે રાહુલ ગાંધી સામે આવા નિવેદનો આપે છે.
દિલીપભાઈએ ચિંતા કરવાની જરૂર નથી કે આ ઘોડા છે કે ગધેડા છે કે ખચ્ચર છે. એ દિલીપ સંઘાણીનું પોતાનું મંતવ્ય હોઈ શકે, કારણ કે દિલીપ સંઘાણી હાલ ભાજપથી નારાજ ચાલી રહ્યા છે. એમને બી સહકારી ક્ષેત્રમાં ભાજપ દ્વારા જે એમને સમર્થન મળવું જોઈએ એ સમર્થન મળતું નથી, એટલે હવે તો લાઇમલાઇટમાં આવવા માટે આવા રાહુલ ગાંધી સામે નિવેદનો કરી રહ્યા છે. બાકી અત્યારે સક્રિય રાજનીતિમાં દિલીપભાઈ સંઘાણી ક્યાં છે?
આગળ વાત કરીએ કચ્છની. ફરી એકવાર કચ્છમાં 900 કરોડના ડ્રગ્સના જથ્થાનો નાશ કરાયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં ડ્રગ્સના જથ્થાનો નાશ કરાયો. ગાંધીધામ, માંડવી અને મોરબીમાંથી પકડાયેલા નશીલા જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ગાંધીધામ, માંડવી અને મોરબીના 28 કેસમાંથી કોકેઇન, ચરસ અને સિરપનો જથ્થો ઝડપાયો હતો, જે નષ્ટ કરવામાં આવ્યો. 28 એનડીપીએસ કેસમાં જપ્ત કરાયેલા 391 કિલો ડ્રગ્સ અને 8,986 લીટર સિરપનો જથ્થો વૈજ્ઞાનિક ઢબે નાશ કરવામાં આવ્યો. ભચાઉ તાલુકાના લાકડિયા વિસ્તારમાં આવેલી Saurashtra Enviro Project Private Limited company ખાતે નાર્કોટિક્સના જંગી જથ્થાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવામાં આવ્યો.
આ દેશની સૌથી એમ કહેવાય કે લેટેસ્ટ ટેકનોલોજી કે જ્યાં હજારો ડિગ્રી પર આ ભઠ્ઠી ચાલતી હોય, તેમાં ડ્રગ્સ ખાખ કરવાનો અવસર આજે અમને સૌને મળ્યો છે. 875 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાખ કરી.
તો હવે વાત કરીએ સુરેન્દ્રનગરની. અહીં સાયલામાં વીજ વાયરની ચોરી સામે આવી છે. સુદામડાવાડી વિસ્તારમાં કેબલની ચોરી થઈ. તસ્કરો કેબલ ચોરી જતા વીજ પુરવઠો ખોરવાયો. વીજ પુરવઠો ખોરવાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોની ફરિયાદ આધારે પોલીસે હાલ તપાસ શરૂ કરી છે. તો વીજ પુરવઠો ખોરવાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નોંધનીય છે કે આ કેબલ ચોરીની ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી વધી રહી છે અને ત્યારે ફરી એકવાર કેબલ ચોરી થતા અહીં વીજ પુરવઠો ખોરવાયો હતો. સાયલામાં વીજ વાયરના ચોરીની ઘટના છે.
વાયર આશરે 5 ગાળાનો વાયર આજનો છે.
કેટલા ખેડૂતને અસર હશે આ બાબતે?
ત્યાંથી 100થી 200.